ભાવનગર પોલીસ દ્વારા 31 ડિસેમ્બરના અનુસંધાને રાત્રિના સમયે ભાવનગર જિલ્લા અને શહેરના 17 પોઈન્ટો ઉપર નાકાબંધી કરી ચેકિંગ હાથ ધરાયું. 2025ના વર્ષને બાય બાય કરી 2026ના વર્ષને આવકારવા માટે 2025ની 31 ડિસેમ્બરના રોજ રાત્રિના સમયે તેને બાય બાય કરી નવા વર્ષ 2026ને આવકારવા માટે શહેરની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર પાર્ટીના આયોજનો કરવામાં આવતા હોય છે, જેના અનુસંધાને પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના અનુસંધાને ભાવનગર જિલ્લા અને શહેરના કુલ 17 પોઈન્ટ ઉપર નાકાબંધીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નાકાબંધીમાં ભાવનગર એસપી, ડીવાયએસપી અને થાણા અધિકારી એટલે કે પીઆઈ સહિતનો પોલીસ કાફલો 17 પોઈન્ટ ઉપર તૈનાત કરવામાં આવ્યો હતો, જેમાં વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે બ્રેથલાઇઝર સાથે લોકોને ચેક કરવામાં આવ્યા હતા.
વિશાલ. આમાં આવી જાવ ને.
ઓલો બીજો પડીકા છે.
આજરોજ 31 ડિસેમ્બર છે અને નવા વર્ષ આવે એના હિસાબથી આજે જે છે રાજ્યભરમાં અને અમારા રેન્જમાં માનનીય આઈજી સાહેબની સૂચનાથી અત્યારે રાત્રિ દરમિયાન જે છે કોમ્બિંગ આપવામાં આવેલ છે. એના જ ભાગરૂપે જે ભાવનગર શહેર છે એના મેઇન મેઇન જે પોઈન્ટ છે એન્ટ્રી એક્ઝિટ એવા 9 પોઈન્ટ અને જે જિલ્લા છે, જિલ્લાના જે મેઇન એન્ટ્રી એક્ઝિટ છે એવા લગભગ 8 પોઈન્ટ ઉપર આજે નાકાબંધી પોઈન્ટ છે, જ્યાં સ્થાનિક થાના અધિકારી, ડીવાયએસપીશ્રીઓ પ્રોપર પોલીસ બંદોબસ્ત સાથે જે છે અહીંયા વાહન ચેકિંગ બ્રેથલાઇઝર સાથે સતત કરે છે. અને સાથે સાથે જે છે અમારી જેટલી પણ વાહનો છે, અધિકારીઓ છે, અત્યારે બધા જે છે મોટા ભાગે ગ્રામ્ય કે શહેરી વિસ્તારોમાં અલગ અલગ જગ્યા પેટ્રોલિંગમાં પણ છે તકેદારીના ભાગરૂપે.